પોરબંદર જિલ્લાની પંદર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને બે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીનું મતદાન ગઈકાલે શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું છે અને સરેરાશ પાસઠ પોઈન્ટ પંચોતેર ટકા જેવું મતદાન થયું છે. પોરબંદર જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન નીચે પોરબંદર જિલ્લાની ઓગણીસ ગ્રામ પંચાયતમાંથી ચાર ગ્રામ પંચાયત સમરસ થતાં પંદર ગ્રામ પંચાયતની ચૂંટણીનું આયોજન રવિવારે કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર તાલુકાની સાત, રાણાવાવ તાલુકાની ત્રણ અને કુતિયાણા તાલુકાની પાંચ મળી કુલ પંદર બેઠકની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી. તે ઉપરાંત પોરબંદર અને કુતિયાણા તાલુકાની એક એક ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર જિલ્લાની ત્રણેય ગ્રામ પંચાયત મળી કુલ સરેરાશ મતદાન પાસઠ પોઈન્ટ પંચોતેર ટકા નોંધાયું છે, જેમાં પોરબંદર તાલુકાની સાત ગ્રામ પંચાયતનું સિત્તેર પોઈન્ટ બાવીસ ટકા, રાણાવાવ તાલુકાની ત્રણ ગ્રામ પંચાયતનું ત્રેપન પોઈન્ટ છ્યાસી ટકા અને કુતિયાણા તાલુકાની પાંચ ગ્રામ પંચાયતનું અડસઠ પોઈન્ટ નેવું ટકા મતદાન થયું છે. તે ઉપરાંત પેટા ચૂંટણીમાં પોરબંદરના શિંગડા ગામે તોતેર પોઈન્ટ ઓગણએંસી અને ચૌટા ગામે એકસઠ પોઈન્ટ ચોસઠ ટકા મતદાન થયું છે. પેટા ચૂંટણીનું સરેરાશ મતદાન સડસઠ પોઈન્ટ છત્રીસ ટકા થયું છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન સંપન્ન થયું હતું.